Gujarat માં ભારે વરસાદે સર્જ્યો હાહાકાર, પંદરના મોત, બસ સ્ટેન્ડ અને ટોલ પ્લાઝા પણ ડૂબી ગયા. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, આપ જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ. જામનગરમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદે તારાજી સર્જી છે. જામનગરના પૂરની કહેરથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આ દરમિયાન પાણીમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ વિચિત્ર વસ્તુઓ વહેતી જોવા મળે છે. છેલ્લા ચોવીસ કલાકમાં દસ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે વાહન વ્યવહાર પણ થંભી ગયો છે. સતત વરસાદને કારણે પૂરની ભયંકર સ્થિતિ સર્જાઈ છે, જેને કારણે ઘણા વીડિયો સામે આવી રહ્યા છે. સોમવારથી અત્યાર સુધીમાં વરસાદ સંબંધિત ઘટનાઓમાં ઓછામાં ઓછા પંદર લોકોએ જીવ ગુમાવ્યા છે. Gujarat સરકાર દ્વારા શેર કરવામાં આવેલી વિગતો મુજબ મોરબી, vadodara, ખેડા, ભરૂચ અને Ahmedabad જિલ્લામાં ઓછામાં ઓછા એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, જ્યારે ગાંધીનગર અને મહીસાગર જિલ્લામાં બે બે અને આણંદમાં છ લોકોના મોત થયા છે. મંગળવારે બાર હજારથી વધુ લોકોને vadodara અને પંચમહાલમાં બે સૌથી વધુ અસરગ્રસ્ત રાજ્યોમાં ખસેડવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં ત્રેવીસ હજાર આઠસો સિત્તેરથી વધુ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે અને સોળસો છન્નું લોકોને બચાવી લેવામાં આવ્યા છે. છેલ્લા બે દિવસમાં સ્થળાંતર કરાયેલા લોકોમાં નવસારીમાંથી બારસો, વલસાડમાંથી આઠસો, ભરૂચમાંથી બસો, ખેડામાંથી બસો પાંત્રીસ અને બોટાદ જિલ્લામાંથી બસોનો સમાવેશ થાય છે. સ્થળાંતર કરનારાઓમાં પંચોતેર સગર્ભા સ્ત્રીઓને પણ સમાવેશ થાય છે, જેમાંથી પિસ્તાલીસ vadodara ની અને ત્રીસ સ્ત્રીઓ દેવભૂમિ દ્વારકા જિલ્લાની છે, જેમને નજીકના જ આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવી હતી. જામનગરમાં એસટી બસ સ્ટેન્ડ પણ પાણીમાં ડૂબી ગયું છે. ત્યાં પાર્ક કરાયેલી અડધાથી વધુ બસો પણ ડૂબી ગઈ છે. શહેરમાં હાઈવે પરનો એક ટોલ પ્લાઝા પણ પાણીમાં ડૂબી ગયો છે, જેના કારણે એક શહેરથી બીજા શહેરમાં જવાના માર્ગો પણ સંપૂર્ણપણે બંધ થઈ ગયા છે. વાયરલ થઈ રહેલા વિડીયોમાં પોલીસ ચોકી ધોવાઈ રહી છે. વિડીયોમાં લોકો પોલીસ ચોકી ડૂબવાની વાતો કરી રહ્યા છે. પાણીના જોરદાર પ્રવાહને કારણે રસ્તાના કિનારે ઊભી રહેલી પોલીસ ચોકી એક જગ્યાએથી બીજી જગ્યાએ ધોવાઈ રહી હોવાનું જોઈ શકાય છે. તમને જણાવી દઈએ કે ગંભીર પરિસ્થિતિમાં ફસાયેલા લોકોને બચાવવા માટે એરફોર્સના હેલિકોપ્ટરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે ઓગણત્રીસ ઓગસ્ટ સુધી Gujarat ના સૌરાષ્ટ્ર અને કચ્છમાં સમાન હવામાનની અપેક્ષા છે. વધુ સમાચાર સાથે ફરી મળીશું. જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.